કોઈ સુવિધા નહી કોઈ આર્મી નહી કોઈ પોલીસ જ્યારે મોટા મોટા નેતા હવે કોઈ વીઆઈપી માટે પાછળ કેટલી ગાડી ઉપર હેલિકોપ્ટર તેનાથી છે

ઉપર આટલું બધું થઈ ગયું તો નીચે આર્મીને ખબર કેમ ન પડે કે ઉપર આ થઈ ગયું છે આતંકવાદી અમારી સામે આવીને ગોળી મારી જાય છે હિન્દુ મુસલમાનને અલગ કરીને હિન્દુના બધા ભાઈઓને ગોળી મારી છે તો આપણી આર્મી કરે છે શું લાખોની સંખ્યામાં આર્મી હતી ત્યાં અને જે ટુરિસ્ટ પ્લેસ છે ત્યાં કોઈ આર્મી મેન નહીં કોઈ પોલીસ મેન નહીં કે કોઈ ફર્સ્ટ એડ કીટ નહીં કાંઈ જ સુવિધા નહીં એમાંથી એક આર્મી મેન એવું કહે છે કે તમે લોકો ઉપર ફરવા શું કામ જાઓ છો હવે તમે મને એ વાતનો જવાબ દ્યો જો આ રીતનું હતું તો તમે અમને જાવા શું કામ દો છો નહીં હવે હવે મારા ઘરનો સ્તંભ વયો ગયો છે હવે તમે મને મને પાછો આપો મને પાછો આપો મારે બીજું કાંઈ ન જોઈએ આજ પછી કોઈ દિવસ કોઈ વોટ જ નહીં કરતા જો આપણી ગવર્મેન્ટને પોતાની જ સુવિધા રાખવી છે તમારા પાછળ કેટલા વીઆઈપી હોય છે કેટલી ગાડીઓ હોય છે તમારો જીવ જીવ છે

રોડ બંધ રોડ ઉપર સો બસો જ્યાં જોઈને નહીં સર નહીં સાંભળો તમારે સાંભળવું પડશે જ્યારે બધું પતી જાય પછી આપણી ગવર્મેન્ટ આવી આવીને ફોટા પાડે છે કે અમે આર્મી ઓફિસર અહીંયા હતા પોલીસ અહીંયા હતા નેતા આવ્યા છે પછી શું કમનું અને આર્મી ઓફિસર એવું કેમ બોલી શકે કે તમે લોકો ઉપર જાવ છો શું કામ ફરવા અને ત્યાં એક ભોયલો તો બાકીના બધા સાંભળતા હતા તો કોઈ કઈ ત્યારે કેમ નો બોલ્યું અમે ત્યારે એ બોલ્યા કે આર્મી મુર્દાબાદ કે આર્મી હાઈ હાઈ તમને પકડીને કેમ અંદર ફેંકી દે છે તો પોતાનું ઓફિસર બોલે છે તો કોઈ મોઢામાંથી એમ કેમ ન બોલ્યું કે તમે આવું કેમ બોલો છો મેનર્સ બિહેવિયર તો આર્મી મેન માં હોય એટલું બીજા કોઈનામાં ન હોય તમે લોકો જે ટ્રેનિંગ આપો છે એમાં આવું શીખવો છો મને ન્યાય જોઈ મારા એ મારા એક ના છોકરાઓને મારા પતિ માટે નહીં ત્યાં જેટલા લોકોની જાન ગઈ છે એ બધા માટે ન્યાય જોઈ બધાના છોકરાઓનું ફ્યુચર હોવું જોઈએ

બધાને ગોળી મારી દીધી બધાને એવડા છોકરા હતા ઉભો ઉભો હસતો હતો